ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા હારા જ હે લાગતું જ છે બધાને. ઠંડીમાં ના ઠંડી બી લાગતી હશે. તો બહુ ઘણા ટાઈમ પછી આપણે એક ગેમિંગ બ્લોગ લઈને આવતા છે. તો આજે હવે પહેલી સ્ટાર્ટિંગ, પહેલો બ્લોગ, ગેમિંગ બ્લોગ. તો ચાલો ગેમમાં.
નમસ્તે. તો આપણે તો વિમાનમાંથી કૂદી પડ્યા છે હવાર હવારમાં. તો જઈએ, આ મોટો દેખાય ને ગેડો, એમાં જઈએ, ગોડાઉનમાં જઈએ. ગોડાઉનમાં બધું વસ્તુ સામાન ઘણું બધું પડેલું હોય. આ ગોડાઉન કોનો હશે તે આપણે થોડી વાર પછી નક્કી કરીએ, કેમ કે હમ છે ચાર ચાર ગુંડા, તો ચારે ચાર ગુંડાને આપણે આજે એક હાથે ભોગળાઈ નાખવાના. તો અહીંયા ઉતરી પડી. તો ચાર ગુંડા છે તો ભાઈ નાહી છૂટી આપણે, કેમ કે ગુંડા લોકો આપણી ગમે ત્યાં ગોળી મારે તો આપણી લાલ કરી નાખે. એવી એવી જગ્યાએ ગોળી મારે તો આપણેથી નહીં મેર પડે, વાંકા વાલ નાખે આપણને. તો આપણે આવી ગયા છે આ જીઓનો ટાવર પાસે. તો જોઈએ જીઓનો ટાવર પાસે કયા ધીરુભાઈ અંબાણીએ કઈ મૂકી રાખેલો હોય, જોઈ શકીએ. ફટાફટ લઈ લઈએ. ઓકે, ધીરુભાઈ અંબાણીએ એક શોર્ટ ગન મૂકી રાખેલો હતો. તો એનો ચોકીદાર આવતો છે વ્હાઈટ શર્ટ પહેરીને, લગભગ બેન્ડમાં નાચવા ગયેલો હતો, ત્યાંથી સીધો અહીંયા આવી ગયેલો. તો આપણે એને પહેલા પાડીએ. એ નીચે હાથ મારે એક બીજી ગોળી. ઓકે, બીજી ગોળીમાં એના થઈ ગયા બંને ઘૂંટણા ઢીલા. તો બી એક ગોળીમાં એને પૂરો કરીને આપણે એનો સામાન લઈ લઈએ. હું લઈને ફરતો હોઉં. ઓકે, તેને તો આપણે પૂરા કરી લઈએ. આપણે હવે ધીરે ધીરે આગળ જાય, કેમ કે એના બીજા ચોકીદાર આ બાજુ ઘણા બધા હોય, તો એને આપણે પાડીએ. એ સામાન પૂરું પૂરું લઈ લઈએ. અરે, ધીમી ગોળી કોણ મારતું છે ઉપરથી? પાણીની ટાંકી પર પાણી. ઓરો બાપ રે બાપા, બાલ બાલ બચી ગયો. અહીંયા તો હમણાં મારી ખોપડી લાલ કલર, એની ખોપડી લાલ કલર, ખોપડી. એને હવે વાંકું વાલ નાખ્યું. હવે એને ટપકાઈને આપણે થોડું સામાન લઈ લઈએ. પહેલી વાતમાં તો આપણે ખુશાલની પાઉંભાજી ખાઈ લઈએ, ને તો પછી આપણને લાગી ગયેલી છે ભૂખ. મેડિકિટ મારી લે ફટાફટ. એ ગન કામ બદલાઈ જાય વારા પરથી એક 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 એક, કેમ કે સ્ક્રીન રેકોર્ડમાં ફોન થોડો હેંગ મારે. તો આપણે આગળ જાય. હવે અહીંથી એક ગોળીને બંડલ લીધા બાદ આપણે હવે આગળ નીકળી જઈએ. પાણીના ટાંકી પાસે આપણે એક તો ટપકાવલો ને એની પેટી લૂંટવા જાય કે એની પેટીમાં શું છે. કદાચિત એની પેટીમાં દારૂના બાટલા જેવા ભરેલા હોય તો કે એમાં જ સાકા જવાય, એટલે એને દારૂ અહીંથી આપણે નહીં લૂંટવું. અહીંથી બધું સામાન લઈ લઈએ અને આપણે હવે આગળ નીકળી જઈએ. ઓહો હો હો હો, મને તો અહીંથી દેખાતો છે સોનાનો સિક્કો. તો આપણે પહેલા જ એને સોનાના સિક્કાને લઈ લઈએ, કેમ કે આપણા પાસે ઓલરેડી 400 આ છે, એને ફેંકી દઈએ. તો આપણે એને લૂંટ કરવા પડે. લઈ લીધો. આપણા પર સોનાના સિક્કા 600 થઈ ગયેલા છે. તો હવે આપણે આગળ જઈએ હોલે હોલે, ધીરે ધીરે.
આપણે એક હાથે ચાર બંદા મારવાના છે આ જ જગ્યા પર. કદાચિત એક હાથે મળી ગયા ને આપણી પેટી નહીં બની તો આપણે એ લોકોની પેટી બનાવી દે. <laughs> આ જો, મારે માથા પર કેટ, બર્થડે નથી તો બી. તો લૂંટ તો એકદમ કમ્પ્લીટ લાગતું છે મને, પણ તો બી એક બે સામાન વધારે લઈ મૂકીએ, કારણ કે ફાઇટના ટાઈમ આપણને ઘટે નહીં કઈ વસ્તુ. મારો, મારો, મારો ને મારતા જ રહો. ઓ, ગાડીનો અવાજ કે સંભળાતો હતો મને. તો આપણે જઈએ અને શોધી લઈએ. તો આ પૈસાદાર માણસ કોણ છે ગાડીમાં ફરતો છે, આપણે એને પહેલા જોઈએ, એને ટપકાવીને આપણે એની ગાડી જ લઈ લઈએ. એક નવો ગુંડો છે લાગે, આપણે દેખાય નહીં કઈ બાજુ છે તે. તો આપણે થોડી ચાલાકીથી રમવું પડે ને તો આપણને ટપકાઈ દે કોઈને કોઈ. તો આપણે મરવાના નથી જલ્દી જલ્દી, એના માટે આપણે આગળ જઈએ. હવે આ બાજુથી જઈને શોધી રે. એક કોણ કરતું છે? શક્તિ કોણ કરતું છે ઉપરથી? અરે અરે શીટ યાર, હેડશોટ નહીં લાગે મારે. એને તો પૂરા જ કરી નાખ્યા. આ તો નેટ ચાલ્યું ગયેલું. તો આપણા લગભગ ચાર કિલ તો કમ્પ્લીટ થઈ જ ગયેલા છે. લાખી આપણે બરફનો ગોળો ને પછી લાખી બરફનો ગોળો. સાલો કાંઈ ગયો? બોમ્બ ફૂટ્યો તો નહીં નીકળ્યો. ઓહો, તો આ કેરેક્ટર સ્કિલ વાપરીને નાહી છૂટા દીકરો. તો આપણે એને ટપકાઈને પૂરું કામ કરી દઈએ. ઓહો, ઘણા બધા ત્રણ ત્રણ બંદા છે આસપાસમાં, તો ફટાફટ આપણે લૂંટીને આગળ નીકળવું પડે. થોડી ચાકીદારી, ચોકીદારીથી રમવું, ચાકીદારીથી, ચોકીદારીથી, ચાલાકીથી રમવું પડે, કેમ કે હવે ત્રણ બંદા હાથે તો આપણે એ લોકોને દોડાવી દોડાવીને મારીએ, દોડાવી દોડાવી, દોડાવી દોડાવી. જો કિલના ચક્કરમાં આવ્યા તો અહીંયાથી એ લોકોની એવી ખોપડી લાલ કરા કે એ લોકો યાદ રાખતા રહી જાય. ખોપડિયા में गोली लगेगी तो साला मरेगा ही ना. એ મને જ હોદવા આવેલું, પણ મને એને બી કાં ખબર કે મેં હંતાઈ ગયેલા હતા. પછી આ ટેકરો માર કર્યો, જો આ ટેકરો નીચે ઉતરી પડ્યો તો ભાઈની જાન ખતરામાં છે. <laughs> એને આપણે એવી જગ્યા ગોળી મારવું કે ઉઠી જ નહીં પાવતા. તો જોઈએ આપણે આગળ જઈએ હવે, એને આવવા દે. આપણે નજીક ગયા તો આપણને ટપકાઈ દે એ લોકો. આપણે ચાલાકીથી રમવું પડે, કેમ કે આપણે એકલા છે ને લોકો છે ચાર ગુંડા, જે પેલા ગોડાઉન વાળા બધા આવી ગયેલા છે આ બાજુ. તો આપણે અહીંયા રાહ તો જોતા છે, પણ કદાચ નહીં આવે એવું લાગે તો આપણે અહીંથી નીકળી જાય, આગળ જઈએ. આપણે ખાલી ખોટી કોઈ હાથના પંગો નહીં લેવાના, ધમાલ નહીં કરવાની, ખાલી ખોટી કોઈ હાથની ધમાલ નહીં. એ લોકો સામેથી શોધે તો જ આપણે માર રાહ જોતા તો કદાચિત આવી જાય. તો આપણે અહીંયા આગળ જઈને છે ને આપણે એક જબરદસ્ત ગન લઈ લઈએ, જેથી આપણે મજા આવે ફાઇટ કરવા. તો આપણે અહીંથી લઈ લઈએ, લઈ લીધી ગન.
અહીંથી આપણે થોડું 4x લઈ લઈએ, 4x લઈ લઈએ, બધું સામાન જબરદસ્ત લઈ લઈએ. પેટીમાંથી આપણે, પેટી એટલે ATMમાંથી ખરીદી લીધા આપણે, પણ સોનાના સિક્કા ઘણા આવતા તે વાપરી કાઢ્યા છે, એક બી નહીં રહેવા તો બધા પૂરા. તો આગળ આપણે ઝોનમાં નીકળી જવું પડે, કેમ કે એકલા જ છે, હવે ખબર નહીં. આ મને બેગ ચેક કરો. અરે અરે બાપ રે બાપ, જબરદસ્ત જીઓના ટાવરના ચોકીદારી આવી ગયેલા. તો આવા વિડીયો એક બે દિવસમાં આવતા રહ્યા તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મળીએ બીજા વિડીયોમાં. Thank you, bye bye.